આ 2-3 વર્ષ પહેલા ફાર્મે રાખ્યું હતું ત્યારે શેરટ વાવ્યું હતું. પછી 2-3 વર્ષ નહોતું રાખ્યું અને ઓણ રાખ્યું એટલે આ ત્રણેક મહિનાનો કપાસ થયો છે. એ અત્યારે આટલા ઝીંડવા છે અને આનું ઉત્પાદન થોડું સારું છે અને વીણે એટલે એમાં બધું સારું છે. રોગમાં ને એમાં બધું રેડી રેડી બધું સેટિંગ થયેલું છે. ચારટ સારામાં સારું છે. અત્યારે આમ ઝીંડું ને બેંડું ને એવું બધું થઈ ગયું છે રેડી અને ત્રણેક મહિનાનો કપા છે. આ 3 વર્ષ પહેલા મેં શેરટ આવું વાવ્યું હતું. પછી ફરીને 3 વર્ષ નહોતું મેં આપણે ક્યાંય રાખ્યું. પછી 3 વર્ષ પછી પાછું મેં શેરટ કર્યું એટલે ત્યારે સારું હતું ને અત્યારે સારું છે. પછી ફાર્મ મેં 3 વર્ષ પહેલા જ રાખ્યું હતું ને અત્યારે ફરીને રાખ્યું એ પાછું મેં શેરટ જ કર્યું અને તે વખતે શેરટ કર્યું ત્યારે સારું હતું. પહેલા રાખ્યું ત્યારે આ વીણાટમાં બહુ સારું છે. મજૂરી એ વર્ષ એમ કહેતા હતા લોકો કે સારું છે બહુ વીણાટમાં. અને ઓણે તે અત્યારે વીણે ચાલુ છે અને ઓણે મજૂર એમ કહે છે કે ના ના, વીણે બહુ સારું છે.
સૈરાટનો સાથ, ખેડૂતોનો વિકાસ.